તો રવિવારે હોય છે ભાના મહેમાનો પાવળ્યો. પહેલે તારી મુદ્દાના ઘેર કે તારો કંકાસ ઘેર નહીં મળતો, ઝઘડો રોજ નો થાય પાવળી અત્યારે વીરાની જોગણી.
વાહ માં.
તે એક તોણે બાઈ વાળા ને એક તોણે થેરવાળા. શું કહો છો? એ અમરત,
માં.
કદાચ તો ઘર ઘર ધણિયાનો તો કદાચ મા બાપનો છત્રીનો ઓકળો હોય હોય પણ કદાચ છે ને હંગાત ફરે એનો તારો છત્રીનો ઓકળો થાય અત્યારે વીરાની.
હાચું.
શું ભાઈ? તે મારા માતાના ભગવાન એવું કહે અને બરોબર વેળા બોલતી હોય ને પળ બોલતી હોય, અમારા સોમણના મનાઈ ના લાવું તો મારું નામ માતા ના કહેવાય તારે. ભાઈ સીધી જેવી માતા જો તારે તો વીરાની છોકરી આવી જો પાવળિયા કોળીની હિસાબ એનો 1.25 રૂપિયો ના આલું તો મારું નામ માતા ના કહેવાય.
છે છે ભાઈ.
એ મારી નાથવાળું અમરત એના જે દાડા લગ્ન થયા એ દાડા મારા કદાચ દાડા સડી ચોય છોડી તો હું વેળાએ માતા શિકોતર મેલડી આવી શું પાવળી.
નાડા થડી નાડા થડી થોડી તમારે લગ્ન થયા ને એ છૂટે છે. મંદિર.
અમરત, ખરા બપોરનો 12 વાગ્યાનો સમય હતો.
માં માં.
પૂછ કે આ ભાઈને કે કદાચ તમે 16 વાગે ભાઈ પીએન ચિયો તમારાથી માથાકૂટ થઈ હતી ભાઈએ.
માથાકૂટ થઈ હતી કોઈ પીન?
ભાવન પીઠા.
હા હોય.
દેવરાજ, આ ભૂલીશું.
હા.
મારા ચોમુંડનો વખો, મારી સધીનો વખો મને. અને એક દાડો મારા હલાડ બોકડીયા મોનેલા તારા ભાઈ નાલું જ મારું નામ માતા ના. તમે બોલીને ફરી જો અમરત.